હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આજે ટ્વેન્ટીનો clutch માસ્ટર ખોલવાનું છે. તો આપણે આ clutch માસ્ટર ખોલવાનું છે. તો ચલો આપણે clutch માસ્ટર ખોલી નાખીએ. તો પહેલાં સૌથી પહેલાં તો આપણે ઓઇલની નટ ઢીલી કરી નાખી. તો આપણે ઓઇલની નટ પાઇપ છોડાવી, પછી બહારના બે બોલ છોડાવવાના છે. તો આપણી ઓઇલની પાઇપ છૂટી ગઈ અને હવે બે બહારના બોલ ખોલી નાખીએ. તો બહારના બોલ તો તમને નહીં દેખાય. તો આપણો બહારનો બોલ એક ઢીલો થઈ ગયો, હવે બીજો ઢીલો કરી નાખીએ. તો આપણા બે બહારના બોલ ઢીલા થઈ ગયા છે. તો આપણા બહારના બે બોલ ઢીલા થઈ ગયા છે ને જોઈએ કે હાથેથી ખુલી જાય તો આપણા બોલ હાથેથી ખુલી જાય તો હાથેથી છ ખોલી નાખી. તો આપણો એક બહારનો બોલ ખુલી ગયો છે અને બીજાને ખોલી નાખી. બીજો પણ હાથેથી ખુલે તો હાથેથી જ ખોલી નાખી.
અને ગાડી બહુ જ ગરમ છે અત્યારે, તો આપણે ધીમે ધીમે ખોલી નાખીએ. તો આપણો બહારનો બીજો બોલ્ટ પણ ખુલી ગયો છે અને માસ્ટર નીકળી ગયો છે. તો આપણો માસ્ટર clutch માસ્ટર બહાર નીકળી ગયો છે અને સીલ કીટ નાખવાની છે, તો નાખી દઈએ. ચાલો, તો આપણે પહેલાં રબડ કાઢી નાખીએ અને આના અંદરનો લોક છે તો લોક ને લોક પકડથી કાઢી નાખીએ. તો આપણે લોક કાઢી નાખીએ, લોક પકડ લઈએ. તો આપણો લોક નીકળી ગયો છે અને હવે આને થોડુંક પ્રેસ કરશું તો આ પણ નીકળી જશે. હવે આને મારવાની છે હવા, તો હવા મારતા આવીએ. તો આપણે આને હવા મારી દીધી છે ને આ હવા મારી એટલે આ નીકળી ગયું છે. અને હવે આને થોડુંક અંદરથી સાફ કરી નાખશું અને પાણીનો ફુવારો મારી દઈએ. તો આપણે ફુવારો મારી દીધો અને હવે આને કીટને ફિટિંગ કરી નાખી. તો આ છે આપણી કીટ. તો કીટમાં હવે એક આ વસ્તુ એવી છે અને એક લોક, ગ્રીસ લોક. તો ચાલો આપણે ફિટિંગ કરી નાખીએ. તો પહેલાં થોડુંક ઓઇલ નાખી દઈએ આમાં અને થોડુંક રિંગ ઉપર નાખી દઈએ અને હવે આપણે આને અંદર જવા દઈએ. તો આપણું અંદર બહુ સુંદર બેસી ગયું છે.
તો આમ વર્કિંગ કરે તો રેડી કહેવાય. તો આપણે વર્કિંગ કરે છે, તો હવે લોક મારી દઈએ. તો આપણે એને લોક મારી દઈશું અને લોક મારવામાં થોડીક તકલીફ પડશે, કેમ કે એક હાથમાં અને પ્રેસ કરી રાખવું જોઈશે. તો આપણે લઈ લઈએ એક ડિસમિસ. તો આપણે આવી ગયું ડિસમિસ અને એને પ્રેસ કરી દઈએ અને લોક અંદર બેહાડી દઈએ. તો આપણો લોક અંદર કમ્પ્લીટ બેસી ગયો છે.